બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં આપણે બધા એકત્રિત થયા છીએ શ્રીમદ ભાગવત ગ્રંથની કથાનું શ્રવણ કરવા માટે. આજે આપણી કથામાં ટેટોડા ગૌશાળાથી પૂજ્યપાદ રામરતનદાસજી બાપુ પધાર્યા છે એવં ડીસા શહેરના જ ભાગવત કથાકાર શાસ્ત્રીજી રણછોડભાઈ પધાર્યા છે. બધાને આપણે તાળીઓના નાદથી વધાવી લઈએ. અમદાવાદથી અમારે નવીનભાઈ નવકાર પણ આવ્યા છે. બહુ હે આ અનિલભાઈ, આપણે અમારે અનિલભાઈ નવકાર, નવીનભાઈ ક્યાં આવી ગયું? અમારે અનિલભાઈ નવકાર આવ્યા છે. બહુ ઉત્સાહી ઉમંગી છે. ખૂબ સુંદર મજાની હરિદ્વારમાં પણ એમણે એક કથા કરાવેલી અને હમણાં જ અમદાવાદમાં સાયન્સ સિટીમાં પણ ખૂબ સારું આયોજન અમારે અનિલભાઈ નવકારવાળાએ કર્યું હતું. આજે સ્પેશિયલ અહીંયા આ આયોજનમાં પણ આવ્યા છે. બહુ ઉત્સાહી છે, ઉમંગી છે. પ્રભુ ભક્ત તો ખરા, પણ વિશેષ માતૃભક્ત માણસ છે અમારે અનિલભાઈ. એના માતૃશ્રી પ્રત્યે એમને બહુ મોટી ભાવના છે અને આપણા ભારતીય સંસ્કૃતિમાં ચાર ભક્તિ કહેવાની: ઈશ્વર ભક્તિ, ગુરુ ભક્તિ, પિતૃભક્તિ અને દેશભક્તિ. જેનામાં આ ચારમાંથી કોઈ પણ એક ભક્તિ હોય ને તો એ માણસ આ દુનિયામાં અઝર અમર થાય છે, બાકીના બધાય ભૂવાઈ જાય છે. ચારમાંથી કોઈ એક ભક્તિ જેનામાં હોય, તમે જોશો ગાથાઓ ગવાતી આવે છે વર્ષોથી, કોઈને કોઈ ભક્તની ગાથા છે. ચાહે એ ઈશ્વર ભક્ત હશે, કાં એ ગુરુ ભક્ત હશે એકલવ્ય જેવા, કે પછી એ પિતૃ ભક્ત હશે, કાં દેશ ભક્ત હશે. અને એવી જ ભક્તિ પિતૃભક્તિ અમારે અનિલભાઈ નવકારમાં ખૂબ સારા ભક્ત છે. આજે ગૌશાળાના લાભાર્થે આ સુંદર મજાનું આયોજન થયું છે. આજે અમે જલિયાન ગૌશાળા પણ ગૌ માતાના દર્શન કર્યા.
અને ટેટોડા ગૌશાળા પૂજ્ય સ્વામી જ્યાં બિરાજે એ ટેટોડા ગૌશાળામાં પણ આજે દર્શન કર્યા. આપણને કહેતા આનંદ થાય કે પૂજ્ય રામરતનદાસજી બાપુ છ હજાર ગાયોની સેવાનો કાર્યભાર ત્યાં સંભાળે છે. બહુ મોટી હોસ્પિટલ ત્યાં પણ ચાલી રહી છે. ગૌ માતાની ખૂબ સારી સેવા થઈ રહી છે અને એક સારું એવું ત્યાં ટુરિસ્ટ પ્લેસ બને એવું બી આયોજન કરી રહ્યા છે. એ પણ એક બહુ આનંદની વાત છે, કારણ કે કેવલ દાનથી નભતી સંસ્થાઓમાં ક્યારેક મુશ્કેલી આવે,
થોડા બેસો, વીડિયો વીડિયો ઉતરે, વીડિયો ઉતરે.
એટલે થોડીક આત્મનિર્ભર સંસ્થાઓ બને એવો પણ વિચાર કરવો જોઈએ અને એ બહુ જરૂરી છે. સ્વામિનારાયણ ભગવાને આજથી બસો વર્ષ પહેલા છ મંદિરો બનાવ્યા. પોતે હયાતીમાં છ મંદિરો સ્થાપ્યા. એક એક મંદિરની આજીવિકા માટે સ્વામિનારાયણ ભગવાને એ જમાનામાં બસો પાંચસો પાંચસો વીઘા જમીનો મંદિરના નામે કરી રાખેલી કે ક્યારેક કોઈ ઉત્તરાધિકારી સારા આવ્યા ન આવ્યા તો દેવની આજીવિકા છે એ ક્યારેય બંધ ન થાય, દેવની મુશ્કેલી ન આવે, એટલે એની આજીવિકા માટે આ કામ કર્યું. સ્વામિનારાયણ ભગવાને તો શિક્ષાપત્રીમાં પશુ પક્ષીઓના હિતની પણ વાત કરી કે તમે કોઈ પણ પશુ જો ઘરે રાખતા હો, ગાય બળદ આદિ, તો એક વર્ષ ચાલે એટલો ઘાસચારાનો સંગ્રહ પણ કરી રાખવો. દેશકાળ કોઈ એવા આવ્યા હોય તો એ ભૂખ્યા નો રે પશુ, એટલા માટે એનો સંગ્રહ કરી રાખો. એટલે કોઈ પણ સંસ્થાઓ જેટલી આત્મનિર્ભર બને એ બી બહુ જરૂરી છે અને તો એક સારી રીતે આપણે એનું કાર્ય કરી શકીએ. ટેટોડા ગૌશાળા દ્વારા એ એક કાર્ય થવા જઈ રહ્યું છે, એ બહુ સારું છે. અને આજે શાસ્ત્રીજી ગૌશાળા હોય, ચલિયાન ગૌશાળા હોય, ભાભર ગૌશાળા હોય, એમના લાભાર્થે આ કથા ચાલી રહી છે. ત્યારે કથામાં પ્રવેશ કરીએ પહેલા એક ક્લિપ તમને પ્રેરણાદાયી, ગૌ સેવાની પ્રેરણા માટેની ક્લિપ કોઈ બહુ સારી બનાવેલી છે. એક નાની એવી બાળકી, એના દ્વારા આ સુંદર મજાનો મેસેજ અપાઈ રહ્યો છે કે ગૌ સેવા કરવી જોઈએ, એ તમે જુઓ.
अंकल सौ रुपए की चॉकलेट दे दो।
ये લો બેટા.
अंकल
આ દીકરી ચોકલેટ લેવા ગઈ છે સો રૂપિયાની, અને પછી જે એની વિચારધારા બદલે છે એ તમે જુઓ.
अंकल सौ रुपए की चॉकलेट दे दो।
ये લો બેટા.
ये मेरी चॉकलेट।
ગાયને કચરો ખાતા જોઈ.
ये लो अंकल, ये चॉकलेट वापस ले लो और मुझे मेरे पैसे वापस दे दो।
ठीक है, लाओ बेटा, ये लो आपके पैसे।
अंकल, इन पैसों का चारा दे दो। ये लो गौ माता, ये चारा खाओ, अब आपको कूड़ा नहीं खाना पड़ेगा। मेरी प्यारी गौ माता के लिए एक लाइक तो बनता है ना?
એને બહુ સારો મેસેજ દેનારી આ ક્લિપ બનાવી કે દીકરીએ ચોકલેટ પાછી દઈ, સો રૂપિયા લઈ ઘાસચારો ખરીદ્યો અને ગાય માતાને ખવડાવી. અને એટલા માટે આજે જે જે બધા ભક્તો તમે ગાય માતાની સેવા કરો છો, તમને લાખ લાખ ધન્યવાદ. અમારે શશિકાંતભાઈ સાથે આવ્યા હતા ટેટોડા ગૌશાળા. આટલી યુવાનીમાં ગૌશાળાને પોતાનું ઘર બનાવી ખૂબ સારી સેવા કરી રહ્યા છે. આપણે ભગવાનભાઈ બંધુ હોય એ જલારામ ભજન મંડળ દ્વારા સેવા કરે. આજે મેં સાંભળ્યું જલિયાન ગૌશાળામાં કે એક શ્રી રામચરિત માનસ મંડળ ચાલે છે, જે સુંદરકાંડના પાઠ કરવા જાય અને એમાંથી જે આવક થાય એ બી ગૌશાળામાં ઘણી બધી વાપરે છે. તો એ સુંદરકાંડ મંડળ જે છે રામચરિત માનસ મંડળ, એને પણ આપણે એકવાર તાળીઓના નાદથી વધાવી દઈએ. આ બધાની સેવા, હું તો એટલું કહું કે પોતાના મા બાપની માણસો આજે સેવા નથી કરતા, ત્યારે જે અપંગ ને નિરાધાર ગાયો, એવી છ છ હજાર ગાયોની સેવાઓ થતી હોય એ કોઈ નાની હુની વાત નથી. આવા સેવા કરનારા સ્વામીએ તો ગાય માટે જ ભેખ લીધો હોય એવું લાગે આપણને. કોણ ત્યાં ભાઈ? અને એની રહેવાની વ્યવસ્થા મેં જો એકદમ સાદગીપૂર્ણ એનું રહેવાનું, ગૌશાળા માટે રાત દાડો મહેનત કરે છે. એટલે આપણે પણ જે જે થઈ શકે એવી આ બધી ગૌશાળાઓમાં સેવા કરવી. પ્રવેશ કરીએ કથામાં. શુક ઉવાચ છાયે ઉત્તાનપાદસ્ય સુનીતિ સુરુચિસ્તયોઃ સુરુચિ પ્રેયસી પત્યો નેતરાયત્સુતો ધ્રુવઃ.
શુકદેવજી મહારાજ કહે છે કે રાજા, મનુના દીકરા ઉત્તાનપાદ રાજા, એમની બે પત્ની હતી, એક સુરુચિ અને બીજી સુનીતિ. ભાગવતને આધારે કહું તો આપ બધા જાણો છો કે અત્યારે આ સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી, સર્જનનું કામ બ્રહ્માનું, પાલનનું કામ વિષ્ણુનું. બ્રહ્માજીનું અત્યારે એકાવનમું વર્ષ ચાલે છે. બ્રહ્માજીની સો વર્ષની આયુષ, એમાંનું એકાવનમું વર્ષ ચાલે છે. એકાવનમાં વર્ષનો પ્રથમ દિવસ ચાલે છે. બ્રહ્માજીના એક દિવસને કલ્પ કહેવામાં આવે. હરેક કલ્પના અલગ અલગ નામ છે. એમાં બ્રહ્માજીના એકાવનમાં વર્ષનો પહેલો દિવસ ચાલે, જેને શ્વેત વારાહ કલ્પ કહેવામાં આવે. તો અત્યારે શ્વેત વારાહ કલ્પ ચાલી રહ્યું છે અને એક કલ્પમાં ચૌદ મનુઓ રાજ કરે. એમાંના પ્રથમ મનુ આ કલ્પમાં જે થયા એનું નામ સ્વયંભૂ મનુ હતું. અને એ સ્વયંભૂ મનુ, એમના દીકરાનું નામ ઉત્તાનપાદ. અને ઉત્તાનપાદ રાજાને બે પત્નીઓ, સુનીતિ અને સુરુચિ. એમાં સુરુચિ એમને બહુ વાલી હતી, એના દીકરાનું નામ ઉત્તમ હતું. અને સુનીતિ પત્ની એટલી વાલી નહોતી, જેના દીકરાનું નામ ધ્રુવ હતું. એક દિવસ ઉત્તાનપાદ રાજા સિંહાસન ઉપર બેઠા હતા, બાજુમાં એની વાલી પત્ની સુરુચિ બેઠી હતી અને ઉત્તાનપાદ રાજાના ખોળામાં વાલી પત્ની સુરુચિનો દીકરો ઉત્તમ બેઠો હતો. અને એ જ સમયે સુનીતિનો દીકરો ધ્રુવ ત્યાં આવે છે. ભાઈને ખોળામાં બેઠેલો જોયો એટલે ધ્રુવ પણ પાંચ વર્ષની ઉંમર, એને પણ ઈચ્છા થઈ હું પિતાના ખોળામાં બેસું. અને દીકરાઓમાં, નાના બાળકોમાં કેવું હોય કે એકનું જોવે એટલે બીજાને કરવાનું મન થાય. એટલે સ્કૂલમાં એક હરખો ડ્રેસ રાખવાની સિસ્ટમ એટલે જ આવી કે કોઈ છોકરો સારા કપડાં પહેરીને આવે ને કોઈ ગરીબ દીકરો હોય ને એને એવા મળે નહીં, તો એનું માઇન્ડ આખો દિવસ એ વિચારમાં રહેમા કરે, એટલે ભણવામાં એનું મન ડાયવર્ટ થઈ જાય ભણવામાંથી.
એટલે સ્કૂલમાં એક ડ્રેસ રાખવામાં આવ્યો, કોઈને એમ ન થાય કે એને કપડાં સારા છે અને મારે મોળા છે. ગુરુકુલ પદ્ધતિમાં દીકરો રાજાનો હોય તોય ભલે ને પ્રજાનો હોય તોય ભલે, બધાને એક કક્ષાએ રાખવામાં આવતા, બધાને ભિક્ષા માગવા જવાની થતી. એટલે કોઈને એમ ન લાગે કે મારા કરતા એને બહુ સારું છે ને મારે નથી, એટલે એનું મન નર્વસ ન થાય, ઢીલું ન પડે. આ સિસ્ટમ આપણી ગુરુકુલ પદ્ધતિની હતી. કારણ કે કોઈનું સારું જોવે પોતાની પાસે હોય નહીં, એટલે માણસનું મન થોડું ઢીલું પડે, એટલે પછી એનું માઇન્ડ જે કામમાં લાગવું જોઈએ એવું લાગે નહીં. એટલે ઉત્તમને જોઈ અને ધ્રુવને ઈચ્છા થઈ કે હું સિંહાસન ઉપર બેસું. જ્યાં ધ્રુવ પિતા પાસે ખોળામાં બેસવા જાય ત્યાં સુરુચિએ એમને અપમાનિત કર્યો અને કહે છે કે તું અપમાનિત પત્નીનો દીકરો છો, તને આ ખોળા ઉપર, આ સિંહાસન ઉપર બેસવા ના મળે. જો તારે આ સિંહાસન ઉપર બેસવું હોય ને તો ઈશ્વરની આરાધના કરીને મારે ઉદરે જન્મ લે, મારા પેટે જન્મ લે, તો જ તને આ સિંહાસન ઉપર બેસવા મળે. તું અપમાનિત પત્નીનો દીકરો છો, તને આ સિંહાસન ઉપર બેસવા ન મળે. કડવા વેણ કઈ બાવડું પકડી સુરુચિએ આમ ધ્રુવનું અપમાન કર્યું, હડસેલો મારીને કાઢી મૂક્યો. છંછેડાયેલો સર્પ જેમ ફૂફાડા મારે એમ ધ્રુવજી પાંચ વર્ષના નિહાપા નાખતા નાખતા રોતા રોતા પોતાની માં સુનીતિ પાસે પહોંચ્યા. સુનીતિ પાસે જ્યારે પહોંચ્યા ત્યારે સુનીતિને પણ ખબર તો પડી ગઈ કે આવી રીતે મારા દીકરાનું અપમાન કર્યું. પણ સુનીતિએ એના દીકરા ધ્રુવને એટલું કીધું, બેટા જો તારી સાવકી માએ તારું ભલે અપમાન કર્યું, પણ તારી સાવકી માનું અહિત થાય, અમંગલ થાય એવો તું વિચાર પણ ન કરતો. બહુ સમજવા જેવા પોઈન્ટો ધ્રુવના આખ્યાનમાંથી આવશે. પેલા હું થોડી કહાની કહી દઉં. સુનીતિ કહે છે, બેટા તારી સાવકી માએ ભલે તારું અપમાન કર્યું, કોઈ પણનું અપમાન થાય ને ત્યારે માણસ હલી જાય, અને જ્યારે બહુ અપમાન થયો હોય, તિરસ્કાર થયો હોય, પછી એકવાર નક્કી બી કરી લે, જે થવું હોય તે થાય, પણ એકવાર દેખાડી દઉં. વિચારો આવા મળે આવવા. અપમાનમાં માણસના વિચારો કયા પહોંચી જાય કઈ નક્કી ન હોય. એ સમયે કોક એના વિચારોને કંટ્રોલ કરનારો જોઈએ. જો સારા મા બાપ કે કોઈ સારા ગુરુ મળી જાય તો એના વિચારને કંટ્રોલ કરી લે, એની દિશાને કંટ્રોલ કરી લે.
જ્યારે બહુ મોડા નેગેટિવ વિચારો આવતા હોય એ સમયે કોઈ સારું વ્યક્તિત્વ મળી જાય તો એના વિચારોને યોગ્ય દિશા આપી દે. માં સુનીતિ સારામાં સારી મળી ગઈ. સુનીતિ કહે છે કે બેટા, જો તારી સાવકી માનું અહિત થાય એવો તું વિચાર ન કરતો. દીર્ઘમ શ્વસંતી વૃજિનસ્ય પારમ અપશ્યતિ બાલકમાહ બાલા મા મંગલમ તાત પરેષુ મંસ્થા ભુંક્તે ચ નો યત પરદુઃખદસ્તત ભુંક્તે ચ નો યત પરદુઃખદસ્તત. બેટા, તારી સાવકી માનું અમંગળ થાય એવો વિચાર ન કરતો. અને જો તારા તારી સિંહાસને બેસવું હોય ને તો ભગવાનની આરાધના કરે. ભગવાન સિવાય આ દુનિયામાં તારું કોઈ નથી. દીકરા, તારા દાદા સ્વયંભૂ મનુ મોટી પદવી પામ્યા, એ ઈશ્વરનું ભજન કરીને પામ્યા છે. અને તારા પર દાદા બ્રહ્માજી એ જે મોટી પદવીને પામ્યા એ પણ ઈશ્વરની આરાધના કરીને પામ્યા છે. માટે દીકરા જા, તું પણ ભગવાન ભજવા જા. પાંચ વર્ષના ધ્રુવને માં સુનીતિ એક પેલી સારી ગુરુ મળી ગઈ અને એણે સારી દિશા બતાવી. નેગેટિવ માર્ગે તો ન જતો, પોઝિટિવ માર્ગે વયો જા. દીકરા, આ દુનિયામાં ભગવાન સિવાય તારી વિપત્તિ દૂર કરનારું કોઈ નથી. ભગવાન સિવાય તારું આ દુનિયામાં કોઈ નથી. અને હું તો રાજાને મને પત્ની કહેતાય શરમ આવે એવી અપમાનિત પત્ની છું, અને એનો તું દીકરો, એટલે હવે આ દુનિયામાં ઈશ્વર સિવાય તારું કોઈ નથી. હરિબિન કોઈ ન તેરા સમજ નર, હરિબિન કોઈ ન તેરા. બહુ સારી પંક્તિ અમારે મુક્તાનંદ સ્વામીએ લખી કે આ દુનિયામાં ભગવાન સિવાય તારું દુનિયામાં કોઈ નથી, ભગવાન એક જ તારા છે. બે વ્યક્તિ દુનિયામાં સારી મળવી જોઈએ, એક મા બાપ અને બીજા ગુરુ. આ બે પાત્રો જો સારા મળી જાય તો માણસની જિંદગી બહુ સારે માર્ગે જાય.
મારું તો એવું માનવું છે કે હરેક ઇન્સાનના સૌથી પહેલી કોઈ ગુરુ હોય, એના સૌથી પહેલા કોઈ ગુરુ હોય તો એ એની માં છે. કારણ કે બાળકની શરૂઆત માં પાસેથી થાય છે. જો માં સારી મળી જાય સુનીતિ જેવી, તો દીકરાઓને દિશાઓ સારી બતાવી દે, તો એની દિશા સારી પકડાઈ જાય તો દશા તો હારી થાય થાય ને થાય. દિશા ખોટી પકડાઈ જાય એટલે પછી દશા મોળી થાય. અને એમાં પહેલું કારણ માં છે. સંસ્કારની શરૂઆત, માનવ ઘડતરની શરૂઆત એ માથી થાય છે. જો માં સારી મળે, માં એટલે પિતા બી, પણ પિતા તો શું બિઝનેસમાં બિઝી હોય, પિતાઓ બધા બિઝનેસમાં જાજા બિઝી હોય એટલે ટાઈમ એટલો ન આપી શકે. એટલે મા પાસે ટાઈમ હોય, માતા જો સારા સંસ્કાર આપે તો બાળકમાં રૂડા સંસ્કાર જરૂર આવે. અને એટલા માટે માએ કીધું ભગવાન સિવાય તારું કોઈ નથી.
હરિ બિન કોઈ ના તેરા સમજ નર, હરિ બિન કોઈ ના તેરા રે. હો જી, હરિ બિન કોઈ ના તેરા સમજ નર, હરિ બિન કોઈ ના તેરા રે. ઓ જી, ચાર દિન કી ચાંદની બીતે, ચાર દિન કી હા ચાંદની બીતે, ચાંદની બીતે, આગે બહોત અંધેરા સમજ નર, હરિ બિન કોઈ ના તેરા રે. ઓ જી, ઓ જી.
મનુષ્ય દેહ દયા કરી દીનો તાતે ચેત સવેરા રે અહો જી. મનુષ્ય દેહ દયા કરી દીનો તાતે ચેત સવેરા રે હો જી. अब को अवसर भूल जावेगो, अब को अवसर हाँ भूल जावेगो, ભૂલ જાવેગો, સહેગો દુઃખ ઘનેરા સમજ નર હરિ
હરિ બિન કોઈ ન તેરા રે હો જી.
હો જી.
હિન્દુસ્તાનની આ એક બહુ મોટી દેન છે, ઈશ્વરનો આશ્રય. આ લોકમાં બધું સારું હોય તો કોઈને કાંઈ વાંધો છે જ નહીં, ભગવાનની કોઈને જરૂરી નથી હોતી. હા, ચાર ચાર ફોર વ્હીલ ગાડીઓ હોય, બંગલા હોય, ધંધા પાણી હારા હાલતા હોય, પત્ની કયું કરતી હોય, છોકરા કાબુમાં હોય તો કોઈને ભગવાનની જરૂર નથી પડતી. પણ હિન્દુસ્તાને એક ચીજ શીખવાડી, ક્યારેક એવા દેશકાળ દુનિયામાં આવે, દુનિયાની કોઈ ચીજ કામમાં ન આવે, તેથી જો માણસ આસ્તિક હોય ને તો ભગવાનને ભરોસે જીવી જાય. એટલે ઈશ્વરનો આશ્રય બહુ જરૂરી છે. ઈશ્વરનો આશ્રય ન હોય તો માણસ એકદમ આત્મહત્યા તરફ વયો જાય, હવે હું શું કરું? ઈશ્વરનો આશ્રય. આ આજે તમે જો ધ્રુવને કોઈ નહોતું, પિતાએ ખોળામાં બેસવા ન દીધો, માં બી અપમાનિત થતી હતી, પરિવારમાં બીજો કોઈ હતો નહીં, ત્યારે સુનીતિએ એને ભગવાન બતાવ્યા, બેટા જા ભગવાન ભજવા વયો જા. જે દેશોમાં ઈશ્વરની ભક્તિ નથી એ દેશમાં માણસ જ્યારે નર્વસ થાય, કોઈ બી રીતે વિપત્તિ આવે, ત્યારે પછી કાં ડ્રગ્સને માર્ગે ચડી જાય અને કાં આત્મહત્યાને માર્ગે ચડી જાય. અને જેને ઈશ્વરનો આશ્રય હોય ને એ મુશ્કેલીમાં ભક્તિના માર્ગે ચડી જાય. ભાઈ, પરીક્ષિત રાજાને ખબર પડી સાતમે દાડે મોત છે, એને ઈશ્વરનો આશ્રય હતો, આસ્તિક હતા, બધું છોડીને ભગવાનને માર્ગે ચડી ગયા. ધ્રુવજી પાંચ વર્ષનો બાળક ભગવાનને માર્ગે ચડી ગયો. અને એટલા માટે ઈશ્વરનો દ્રઢ આશ્રય પણ રાખો. આ શરીર તો ભાઈ ક્યારેક સાથ આપે બી ખરું અને નો બી આપે. આપણું જ કહેવાય.
દુખાવો ઉપડે પેટમાં, જાય ડોક્ટર પાસે, કે છે કે ગાંઠ છે, બાયોપ્સી કરાવવી પડશે. ત્યાં આપણે આમાં આમાં મળે થવા, અને એમાંય રિપોર્ટ આવે કે ચોથા સ્ટેજમાં થાય એટલી સેવા કરી લ્યો. શરીરને કઈ ભરોસા નહીં, આ તો હાલે ત્યાં સુધી હવાલદાર. પરિવાર, પરિવાર બી ક્યારે કયો પરિવારનો સભ્ય આપણાથી અગેન્સ્ટમાં જાય કોને ખબર. સારું હાલ્યું છે ત્યાં સુધી ભગવાનની દયા, બાકી તો હામાય પડે ભાઈ. દીકરાઓ જ હામા પડે, પત્ની હામી પડે, પતિ હામો પડે. એ બધા જ પ્રસંગોમાં ધંધા બિઝનેસનું બી એવું, ક્યારે શું થાય કોઈને ખબર ન પડે. ત્યારે ઈશ્વરનો આશ્રય એ માણસને બહુ કામ કરે. એટલે મુક્તાનંદ સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાયમાં જેને સ્વામિનારાયણ ભગવાને આખી જિંદગી ગુરુ માન્યા, એવા મુક્તાનંદ સ્વામી સત્સંગની માં કહેવાતા, એમણે લખ્યું, હરિબિન કોઈ ન તેરા સમજ નર, હરિબિન કોઈ ન તેરા. અને સ્વામી લખે,
ભરત ખંડ મધ્ય જન્મ દિયો હૈ, જહાં પ્રભુ પ્રગટ બસેરા રે હો જી.
વાહ વાહ,
ભરત ખંડ મધ્ય જન્મ દિયો હૈ, જહાં પ્રભુ પ્રગટ બસેરા રે હો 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 જી. સ્વામી નારાયણ નામ રટણ કરી, સ્વામી નારાયણ આ નામ રટણ કરી, નામ રટણ કરી, પાર કરો ભવ બેરા સમજ નર, હરિ બિન કોઈ ના
હરિબિન કોઈ ન તેરા રે ઓ જી, હરિબિન કોઈ ન તેરા સમજ નર, હરિબિન કોઈ ન તેરા રે ઓ જી, ઓ જી, ઓ જી.